પછી અખંડાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, આ જીવને પૂર્વજન્મના જે કર્મ તે કર્મનું જોર ભગવાનનો ભક્ત થાય તો પણ ક્યાં સુધી રહે છે?
કર્મ એટલે વાસનાના અર્થમાં છે. પૂર્વજન્મની જે વાસના પૂર્વજન્મમાં ભોગવ્યા હોય એ અહીંયા હમણાં આવીને હેરાન કરી રાખે તો તમારે ઠરવું ક્યાં? એનું જોર ક્યાં સુધી રહે?
આ જીવને પૂર્વજન્મના જે કર્મ તે કર્મનું જોર ભગવાનનો ભક્ત થાય તો પણ ક્યાં સુધી રહે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જીવને જ્યારે સત્પુરુષનો સંગ થાય છે ત્યારે જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વ કર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય.
એનો સંગ થાય એટલે એમાં એને આત્મબુદ્ધિ થાય, આસક્તિ થાય, અને સમાગમ કરતો જાય એટલે એની અનુવૃત્તિ કરતો જાય, એમ એમ પૂર્વકર્મથી ડાઉન થતા જાય. એમાં જો એને આત્મબુદ્ધિ થઈ ગઈ, આસક્તિ થઈ ગઈ એટલે ઓલી વાસના છે ડાઉન થઈ જાય. અને એમાં એ અનુવૃત્તિમાં મીણો હાલવા એટલે હાવ ડાઉન થઈ. એટલે અનુવૃત્તિ અને વાસનાની અનુવૃત્તિ એ બેની ટક્કર છે. સત્પુરુષની અનુવૃત્તિ અને વાસનાની અનુવૃત્તિ એ બેની ટક્કર છે. સત્સંગ અને કુસંગ એની બેની ટક્કર છે. મહારાજ કે આ જીવના હૃદયમાં સત્સંગ અને કુસંગ એના બેની ગમસાણ લડાઈ હાલે છે.
ફાઇટિંગ
એટલે જો સત્પુરુષની અનુવૃત્તિ અને હેત વધી જાય તો વાસના રિયલ એને હેત ઓલું એમ કે આત્મબુદ્ધિ થવી જોઈએ. રિયલ આત્મબુદ્ધિ થઈ જાય તો ઓલી પછી એને એની સામે ફાઇટિંગ ન કરવું પડે, ઓટોમેટિક ડાઉન થાય, ફાઇટિંગ કર્યા વિના. હીરો છે એ કોઈ પણ વાતે ફૂટે નહીં, પણ માકડના લોહીથી ફૂટે. એમ વાસના છે એ કોઈ પણ વાતે જાય નહીં, પણ શેને કરીને જાય?
સત્પુરુષ આત્મબુદ્ધિ કરે એના
ભગવાનના ધ્યાને કરે.
એને એને સત્પુરુષની ક્રિયા એને ગમે, એમાં એને હેત થાય અને એમાં એને દિવ્ય ભાવ થાય તો વાસના વહી જાય. એવું ગુણાતીતાનંદ સ્વામી હીરો છે એ કોઈ પણ વાટે ફૂટે નહીં, પણ માકડના લોહીથી ફૂટે. એટલે એની ક્રિયા એને ગમે, એની નિષ્ઠા થઈ ક્યારે ગણાય?
કંટાળો કંટાળો ન આવે.
હે, કંટાળો ન આવે. આપણે ગમે એટલા વેગમાં હોય ને આપણને વાળે તો મૂંઝવણ ન થાય, એમ થાય કે સારું થાય.
ત્યારે એને એમ થાય કે એને એમાં નિષ્ઠા છે, એમાં એને દિવ્ય ભાવ છે. એવું ગોપાળાનંદ સ્વામી ગુણાતીત સ્વામી લખ્યું છે. દિવ્ય ભાવ આપણને એની ક્રિયામાં કોઈ દોષ નથી ને એને એમાં દિવ્ય ભાવ છે, એમાં મનુષ્ય ભાવ નથી રહ્યો, એ ક્યારે ખબર પડે? ગ્રહસ્થના લાખો રૂપિયાના અબજો રૂપિયાના વ્યવહાર ઊંધા વાળી દે તો એને એમ થાય કે મારું સારું થયું છે. અને ત્યાગીને ગમે એટલો વેગ હોય અને એને વાળે તો એને એમ થાય મૂંઝાય નહીં કે મારું સારું થયું છે. એવું એને જયારે મનાઈ જાય ત્યારે એને એમાં મનુષ્ય ભાવ નથી રહ્યો, એવું સમજુ. મારે વાત દર્શન કરી લે.
આ જીવને પૂર્વજન્મના જે કર્મ તે કર્મનું જોર ભગવાનનો ભક્ત થાય તો પણ ક્યાં સુધી રહે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જીવને જ્યારે સત્પુરુષનો સંગ થાય છે ત્યારે જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વકર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય. પછી એને જન્મ મરણ
જેમ જેમ અનુવૃત્તિ પાળતો જાય અને જેમ જેમ આત્મબુદ્ધિ વધારતો જાય એમ એમ એને જૂની વાસના છે એ જીર્ણ થતી જાય. એટલે એમાં જે પ્રેશર હોય એ પ્રેશર ડાઉન થતું જાય. પ્રેશરથી એને એક્શનમાં લઈ આવી લેતી હતી વાસના, એ એને એક્શનમાં ન લાવે.
એ જીવને જ્યારે સત્પુરુષનો સંગ થાય છે ત્યારે જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વકર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય.
મહારાજે આમાં એવું લખ્યું કે જો ભગવાનને નથી લીધા, એને ભગવાનમાં હેત થતો જાય એમ વાસના જૂની થાય એવું નથી લખ્યું. કે સત્પુરુષમાં એને હેત થાય એટલે ભગવાનમાં ઓટોમેટિક હેત થતું જ હોય. આ મહારાજનો એક પોતાનો આમ કે સિદ્ધાંત છે, સ્વકીયમ સ્વતંત્રમ સિદ્ધાંત. મહારાજે પોતાનો સિદ્ધાંત છે કે સત્પુરુષમાં આત્મબુદ્ધિ થાય એટલે ભગવાનમાં એને આત્મબુદ્ધિ થઈ જ જાય અને એની વાસના છે એ ટળી જાય, અને એની અનુવૃત્તિ પાળે એટલે ઓલી જૂની થતી જાય અને ઓલી થઈ જાય, નીકળી જાય.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જીવને જ્યારે સત્પુરુષનો સંગ થાય છે ત્યારે જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વકર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય. પછી એને જન્મ મરણ ભોગવાવે એવી તે વાસના રહે નહીં.
જેમ ત્રણ વર્ષની તથા ચાર વર્ષની જે જૂની ડાંગર થઈ પછી તે જમામાં તો આવે ખરી, પણ વાવે તો ઉગે નહીં. તેમ પૂર્વ કર્મની વાસના છે તે જીર્ણ થાય ત્યારે જન્મ મરણને ભોગવાવે એવી રહે નહીં.
પ્રેશર વિનાની રે, શરીર નિભાવમાં હાલે. શરીર નિભાવ તો કરવાનો છે, વાસનાથી તો શરીર નભે છે. છેલ્લા શ્વાસ સુધી વાસનાને આધારે શરીર આગળ ઢળાતું જાય છે. એટલે શરીર નિભાવ કરે એ ખાવામાં હાલી ડાંગર કહેવાય. પણ વાવે તો ઉગે નહીં, બીજો જન્મ ન લેવરાવે. જન્મ લેવરાવે એવું પ્રેશર એ ન રાખે.
ત્યારે કોઈક એમ પૂછ ત્યારે કોઈક એમ પૂછશે જે વાસના જીર્ણ થઈ કેમ જણાય? ત્યાં દ્રષ્ટાંત, જેમ કોઈક પુરુષો ઢાલો તરવારો લઈને સામસામા લડાઈ કરતા હોય તે જ્યાં સુધી સામસામા એમને એમ ઊભા રહે ત્યાં સુધી એ બેયનું બળ બરોબર જણાય, અને જ્યારે એક જણાનો પગ પાછો હેઠો ત્યારે એ હાયરો કહેવાય. તેમ ભગવાનનો જે ભક્ત હોય તેને ભગવાન સંબંધી ને વિષય સંબંધી જે સંકલ્પ તે જ્યાં સુધી તુલ્યપણે વર્તતા હોય,
કુસંગની અને સત્સંગની લડાઈ થાય છે. સત્પુરુષની અનુવૃત્તિની અને વાસનાની અનુવૃત્તિની બેની લડાઈ છે, બેની ક્રોસિંગ છે. એમાં જો આની અનુવૃત્તિ વધી જાય તો વાસના પાછી હેઠી. એમ વાસના એટલી બધી બળવાન થઈ જાય ને ઓલી આની અનુવૃત્તિને કાપી નાખે તો વાસના બળવાન થઈ ગઈ, જીર્ણ થઈ ક્યારે ગણાય? એટલે દૈહિક ભાવે, ફિઝિકલ ભાવે, માનસિક ભાવે એ બધી અનુવૃત્તિ હોય છે. તો જ્યાં આપણને માનસિક ભાવે કાપી નાખતી હોય તો એનો અર્થ છે ગોલી થઈ ગઈ. લડાઈ તો બધી જગ્યાએ છે, ફિઝિકલ અને માનસિક બે.
જ્યાં સુધી સામસામા એમને એમ ઊભા રહે ત્યાં સુધી એ બેયનું બળ બરોબર જણાય, અને જ્યારે એક જણાનો પગ પાછો હેઠો ત્યારે એ હાયરો કહેવાય.
એટલે મારે જે સિત્તેરમાં વચનામૃતમાં કીધું કે યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરા તત્ર શ્રી વિજયોર ભ્રુતિ ધ્રુતિ ધ્રુવા નીતિર મતિર મામાયા.
ધ્રુવાની ધ્રુવાની
જેની કોઈ ભગવાન છે જેની કોઈ સંત છે એનો અંતે વિજય થાય.
વિજય થાય.
એટલે જો માંડ્યો રહે તો એને વિજય થઈ જાય અને વાસના જીર્ણ થઈ જાય, ગમે એવી તીવ્ર વાસના હોય તોય. એવું મારે આ રસ્તે એનો રસ્તો આ છે, બીજો કોઈ રસ્તો છે નહીં કે આમ ચમત્કારિક થઈ જાય એમ.
ધ્યાન પદ્ધતિ પાઈ.
ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું,
આજ્ઞા ને ધ્યાન છે એ એમાં અનુવૃત્તિમાં આવી ગયું. સત્પુરુષ બીજું અનુવૃત્તિ બીજી શું હોય? ભગવાનના સાચા ભગત હોય અને સાચા મોટા પુરુષો હોય એની અનુવૃત્તિ બીજી શું? કે તમે બે બાંધો એમ, એની રાજી થાય. એની અનુવૃત્તિ એક તમે બે ધ્યાન કરો અને આજ્ઞા પાળો, એ જ એની અનુવૃત્તિ. અનુવૃત્તિમાં આવી ગયું ધ્યાન ને આજ્ઞા ધ્યાન.
વૃત્તિ વગર કોઈ સીધું ધ્યાન કરે કે કોઈ એમ એવા હારે જોડાણા ન હોય સત્પુરુષ હારે, સીધું કોઈ ધ્યાન કરે ને આજ્ઞા પાળે
એ તો ઇનડાયરેક્ટલી અનુવૃત્તિ તો આવી જ ગઈ કહેવાય ને, અનુવૃત્તિ તો આવી જ ગઈ કહેવાય, નોખું ન કહેવાય. એટલે વાસના ઓછી થાય. ધ્યાન ધ્યાને કરીને મહારાજ કીધું છે ને, ધ્યાન ને વચન એ બે છે, એ જ આની અનુવૃત્તિ. આનું જીવન જ એ છે.
તેમ ભગવાનનો જે ભક્ત હોય
પણ ઓલા જે મળ્યા હોય પ્રત્યક્ષ ને એમાં જે એને હેતને આત્મબુદ્ધિ થઈ ગઈ હોય એ પચાસ ટકા એને ઓલાને ઓલું કરે, એટલે આને ડબલ રસ્તો રહે અને આને ડબલ કામ થાય.
સ્પીડમાં સ્પીડમાં.
ભગવાન એ સ્પીડમાં થાય, કારણ કે અનુવૃત્તિથી પચાસ ટકા થાય છે અને પચાસ ટકા તો એમાં આત્મબુદ્ધિ કરવાથી થઈ જાય છે. એ જ એને આને ઓલી જૂની કરી નાખે છે અને એનું જે પ્રેશર છે એ ડાઉન કરી નાખે પચાસ ટકા તો આમાં આત્મ આત્મબુદ્ધિ કરે અને પચાસ ટકા ઓલું કરે. એટલે માનો કે ભગવાનના ભક્ત ન મળ્યા હોય કોઈ એને અને એ ધ્યાનને આજ્ઞા પાડે તો એને ઓલાને જેટલું કઠણ પડે, જે ધ્યાન આજ્ઞા વાળા પાળવાને જેટલું કઠણ પડે વાસનાને ડાઉન કરવી, એટલું ઓલાને ન પડે, કારણ કે આને સહાય મળી ગઈ. એટલે.
તેમ ભગવાનનો જે ભક્ત હોય તેને ભગવાન સંબંધી ને વિષય સંબંધી જે સંકલ્પ તે જ્યાં સુધી તુલ્યપણે વર્તતા હોય ત્યાં સુધી એમ જાણવું જે વાસના બળવાન છે. અને જ્યારે ભગવાન સંબંધી જે સંકલ્પ તે વિષય સંબંધી સંકલ્પને હઠાવી દે ત્યારે એમ જાણવું જે વાસના જીર્ણ થઈ ગઈ છે.